નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
Vadodara મહાનગરપાલિકાએ નાતાલ પર્વ અગાઉ જ ફતેગંજ રોડ ઉપર મોટી માત્રામાં ખોદકામ પ્રક્રિયા શરૂ કરતા રોષ વ્યાપી ગયો છે. પાલિકાએ ડ્રેનેજની કામગીરી કરવા માટે આખો રોડ ખોદી નાખ્યો છે, જેને પરિણામે આ વિસ્તારમાં ટ્રાફિકની સમસ્યા સર્જાઈ રહી છે. અત્રે ઉલ્લેખનીય છે કે ફતેગંજમાં હજારોની સંખ્યામાં ખ્રિસ્તી સમાજના લોકો ચર્ચ ઉપર આવે છે, એવા જ સમયે રોડ ખોદી નાખવામાં આવતા પાર્કિંગની પણ ભારે અવ્યવસ્થા સર્જાઈ હતી. ચર્ચને જાણ કર્યા વગર જ વડોદરા મહાનગરપાલિકા દ્વારા આ પ્રકારનું ખોદકામ કરાતા ખ્રિસ્તી સમાજના લોકો પણ રોષે ભરાયા હતા. ખ્રિસ્તી સમાજના ધર્મગુરુએ પણ વડોદરા મહાનગરપાલિકા સમક્ષ રોષ પ્રગટ કરતા જણાવ્યું હતું કે આગોતરી જાણ કર્યા વગર જ ખોદકામ કરાઈ દેવાતા આ પ્રકારની સ્થિતિનું સર્જન થયું હોત. એટલું જ નહીં, પરંતુ ત્યાં આવનાર ભક્તોએ પણ જણાવ્યું હતું કે ડિસેમ્બર માસ બાદ આ કામગીરી શરૂ કરવામાં આવી હોત તો ભક્તોને પણ વધારે સુવિધા રહેત. જો કે તારીખ એકત્રીસમી ડિસેમ્બરે પણ અહીં હજારોની સંખ્યામાં યુવાધન ઉમટી પડે છે, ત્યારે આ ખોદકામને કારણે ઉજવણીની મજા બગડશે એવી પણ ભીતિ સેવાઈ રહી છે.
હવે એ એક પ્રશ્ન તો કહી જ શકાય, કેમ કે અમારી પાસે સૌથી વધારે વડીલો છે અને જેઓને ચાલવામાં આવવામાં તકલીફ પડે છે, કેમ કે આ પ્રભુ મંદિરમાં સૌથી વધારે સિનિયર સિટીઝન છે અને એમના ખુદકામના લીધે આવવામાં અગવડ પડે છે. પણ કોર્પોરેશન એમનું કામ કરે છે. પણ અમારી ખાસ વિનંતી એમને છે કે જો થોડો રસ્તો સરખો કરવામાં આવે તો અઠવાડિયા દરમિયાન તેઓ શાંતિથી આવી શકે. બાકી કોર્પોરેશનના કામમાં અમે દખલ કરતા નથી, તેઓ એમનું કામ કરે છે. અમારી તો શુભેચ્છા એમની સાથે પણ છે, પણ છતાંય રસ્તો સારો કરવામાં આવે કે જેથી વાહન વ્યવહાર અને સભાજનોને અગવડ પડે નહીં, એવી અમારી ખાસ વિનંતી છે.
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.